સિનોરના સાધલી ગામ ખાતે તિરંગા યાત્રા યોજાઈ. વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના સાધલી ગામ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. સવારે અગિયાર વાગ્યા તિરંગા યાત્રા સ્કૂલના બાળકો તેમજ આગેવાનો સાથે ગુજરાતી સ્કૂલથી નીકળી હતી. પટેલવાડી થઈ મુખ્ય બજારમાં પહોંચી હતી, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને પુષ્પમાળા અર્પણ કરી તિરંગા યાત્રા સંપન્ન કરાઈ હતી. આ તિરંગા યાત્રામાં કરજણ સિનોર પોરના ધારાસભ્ય અક્ષય પટેલ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, સિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, સાધલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મનીષાબેન પટેલ તેમજ ગ્રામજનો, સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર સંજય ખત્રી, સિનોર, વડોદરા.
આજ રોજ સિનોર તાલુકાની અંદર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સિનોર તાલુકાની અંદર સાધલીની અંદર અત્યારે રાષ્ટ્રહિતની ભાવના જાગૃત કરવા માટે અને સમગ્ર દેશની અંદર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ રાષ્ટ્રના હિત માટે હંમેશા જ્યારે ઉજાગરા કરતા હોય ત્યારે એના અનુસંધાને આજે સમગ્ર દેશની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર આજે સમગ્ર ગુજરાતની અંદર દરેક જગ્યાએ આવી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે આ સાધલીની અંદર આજે તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું એની અંદર સિનોર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, અમારા વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ તેમજ ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો, આજુબાજુથી પધારેલા તમામ ગામના સરપંચો, આગેવાનોને ચૂંટાયેલા પાંખના તમામ સદસ્યો આજે અમારી સાથે જોડાયા હતા અને આ એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન રાષ્ટ્રના હિત માટે આજે સાધલી મુકામે કરવામાં આવ્યું.